ભાવનગર જિલ્લામાં મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામે સગીર વયની બે દીકરીઓ સાથે શારીરિક અડપલા કરવાના ગુનામાં પોલીસે કાળુભાઈ મંગાભાઈ બેરડિયા નામના એક વૃદ્ધ આરોપીને ઝડપી લીધો છે. આ કૃત્ય બદલ કાળુભાઈ બેરડિયા વિરુદ્ધ મોટા ખુટવડા પોલીસ મથકમાં બે અલગ અલગ ફરિયાદો નોંધાઈ હતી, જેના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ ખુટવડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ પિચોતેર ત્રણ, ઇઠ્ઠોતેર તથા પોક્સો એક્ટની કલમ આઠ દસ અનુસંધાને એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે આ કામના જે ફરિયાદી છે એ પોતાની દીકરી અને સૌથી નાના દીકરા સાથે જ્યારે ઘરે એકલા હતા, એવામાં એમની જે નાની દીકરી છે જેની ઉંમર ત્રણ વર્ષ છે, તેઓ ઘરે મળી ન આવતા તેમના દ્વારા આજ આજુબાજુ અને ગામમાં પૂછપરછ કરવામાં આવે છે. જે બાબતે તેમને તેની દીકરીની કોઈ ભાળ ન મળતા તે તેમના રિલેટિવને ત્યાં એમની પૂછપરછ કરવા માટે જાય છે. એવામાં થોડા સમયમાં તેમની જે આ દીકરી છે, નાની દીકરી, તે એના પોતાના ઘરે પરત ફરે છે અને ગભરાયેલી હાલતમાં હોય છે. જે બાબતે તેઓ એ દીકરી સાથે વાતચીત કરે છે કે એ ક્યાં હતા આ સમય દરમિયાન. એવામાં એમને જાણવા મળે છે કે દીકરી જ્યારે બાલ્કનીમાં રમતી હોય છે ત્યારે તેમના જ ગામના એક દાદા છે, જે આ કામના આરોપી છે, કાળુભા મંગાભા બેરડિયા, તેઓ તેના ઘરે આવે છે અને આ દીકરીને લલચાવી ફોસલાવી અને તેમના ગામમાં આવેલ એક દુકાનની પાછળ લઈ જઈ તેની સાથે શારીરિક અડપલા કરે છે. અને આ સમગ્ર બનાવમાં જે દીકરી છે એ ગભરાઈ જાય છે અને ભાગીને ઘરે આવે છે અને આ સમગ્ર બનાવની જાણ આ કામના ફરિયાદી એટલે કે તેના પિતાશ્રીને કરે છે. જેમાં તેમને જાણવા મળે છે કે આ જે દીકરી છે તેનાથી તેની મોટી દીકરી જેની ઉંમર આઠ વર્ષ છે તેની સાથે પણ આ જ આરોપીએ અગાઉ આ એક એક મહિના પહેલાં આ બાબતે શારીરિક અડપલા કરેલ. જે સમગ્ર બનાવમાં જે તે સમયે તે જે એમની દીકરી છે તે ડરી ગયેલ હોય, જેથી જાણ પરિવારને ન કરેલ હોય અને આજે આ બનાવની જાણ પરિવારને કરતા ફરિયાદીશ્રી દ્વારા સમગ્ર બનાવની જાણ પોલીસ સ્ટેશનને કરવામાં આવે છે. અને આ સમગ્ર બનાવને ધ્યાને લઈ અને ખૂટ મોટા ખુટવડા પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક પોક્સો એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની કાયદેસર અટક કરવામાં આવેલ છે.